Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI.
આ લોકોએ મહેનત કરી લે, દિવસ રાત મહેનત કરી છે, 12-12 મહિના, 13-13 મહિના, 15-15 મહિના મહેનત કરી છે અને ગાંડી મહેનત કરી છે. એ મહેનત કરતા હતા ને ત્યારે લોકો આવી વાતો કરતા કે આવડી મહેનત થોડી હોય, કે યુપીએસસી થોડી છે તો CONSTABLE છે, તો એ કરતા હતા. જે ઓલા વાતો કરતા હતા ને એ CONSTABLEમાં મેળે નથી આવ્યા. દવે ઋષિ છે, જયદેવદાન ગઢવી છે, માયાબેન દેસાઈ છે, પટેલ ધારાબેન છે, કૃષ્ણાબેન ગારિયા છે, મોડ હિરલબેન છે, માધવીબેન પટેલ છે. તમે કઈ કાસ્ટના, કઈ કોમના, કેટલી ઉંમરના છો એને પરીક્ષાને કાંઈ લેવા દેવા નથી. પરીક્ષાને તો એક જ વસ્તુથી લેવા દેવા છે કે તમે કેટલી મહેનત કરી છે અને કેટલા પ્રશ્ન સાચા ટીક કરો છો. મેહુલભાઈ ડિંડોર છે, જયશ્રીબેન ડાંગર છે. જેમ તમને અંદરથી ખ્વાહિશ હોય ને કે ખાખી જોઈએ ખાખી, હે ને, જો લખેલું છે બેને ફાઇનલી ખાખી મળી ગઈ સાહેબ તમારા આશીર્વાદને તમારી કરાવેલી મહેનતથી અને આ ઈશ્વરની કૃપાથી અમને આ લોકો જે પ્રેમ આપતા હોય છે, ઓકે, એ અમે એના ઋણી છીએ. બાકી મહેનત એમની હોય, કૃપા એમના ઈશ્વરની ને એમના માતા પિતાની હોય, અમે તો માર્ગદર્શક છીએ ભાઈ. પણ અમે એક વસ્તુ જોતા હોઈએ કે છોકરાને અમે સપનું દેખાડીએ અને છોકરા જો એ સપના ઉપર અડગી રહે ને, વળગી રહે ને, તો ચોક્કસ ઈશ્વર એમનું એ સપનું પૂરું કરે છે. તમારું એવું સપનું હોય આમની જેમ ખાખી પહેરવાનું, અને આ વખતે તમે વીડિયો જોતા હશો તો આવતી વખતે તમારા ફોટા ખાખીમાં તમે મોકલાયો હશે, આ મેસેજ તમારો હશે કે ફાઇનલી ખાખી મળી ગઈ સાહેબ. બસ મૂળ ઉદ્દેશ એ છે કે તમને ખાખી મળે એટલા માટે, કેમ કે તમારું સપનું છે ખાખી પહેરવાનું અને અમારું સપનું છે તમારું સપનું પૂરું કરવાનું. હિરલબેન ગઢવી. તો હવે તમારા સપના ઉપર આવીએ.